હીરા ઉદ્યોગમાં મંદીથી મોટો ફટકો, સાહીઠ રત્ન કલાકારોએ જીવાદોરી ટૂંકાવી. દસ દિવસમાં જ હેલ્પલાઇન પર આવ્યા પંદરસો કોલ. નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. રશિયા યુક્રેનના યુદ્ધ બાદથી વૈશ્વિક સમીકરણો બદલાયા છે, જેની સીધી અસર ઘર આંગણેના હીરા ઉદ્યોગ પર પડી છે. ઘેરી મંદીમાંથી પસાર થઈ રહેલા હીરા ઉદ્યોગ માટે પ્રવર્તમાન સમયમાં ટકી રહેવું ઘણું જ મુશ્કેલ થઈ પડ્યું છે. અનેક નાની મોટી પેઢીઓએ કારખાનેદારોને છૂટા કરી દીધાના અહેવાલો પણ પ્રકાશમાં આવ્યા છે. પાછલા અઢાર મહિનામાં આર્થિક ભીંસમાં સાહીઠ જેટલા રત્નકારોએ જીવન ટૂંકાવી દીધાના દાખલા પણ બન્યા છે. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતના પ્રમુખ રમેશ જિલેરિયા અને ઉપપ્રમુખ ભાવેશ ટાક કહે છે કે હીરા ઉદ્યોગમાં સ્થિતિ ઘણી નાજુક છે. અમે રત્ન કલાકારો અંતિમ પગલું ભરતા અટકે તે માટે એક હેલ્પલાઇન શરૂ કરી છે. દસ દિવસમાં તેમને પંદરસોથી વધુ કોલ આવ્યા છે, જેમાં લોકોએ એમને પોતાની આપવીતી જણાવી છે. મોટાભાગના લોકોની નોકરી છૂટ્યા બાદ પેદા થયેલી આર્થિક ભીંસની વાત કરી હતી. અમે હીરાના કારીગરોનો અવાજ સરકાર સુધી પહોંચે તે માટે ફરી એક વખત surat કલેક્ટર મારફત આવેદનપત્ર પણ આપ્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે ઉમેર્યું કે હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો ભારે આર્થિક સંકટમાં આવ્યા છે અને બેરોજગારી સતત વધી રહી છે, જેના કારણે આપઘાતના બનાવો સતત ચિંતાજનક રીતે વધી રહ્યા છે. છેલ્લા અઢાર મહિનામાં અંદાજે સાહીઠ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કરી જીવન ટૂંકાવી લીધું છે. કારખાનાઓમાં કારીગરોના પગાર પર કાતર પણ ફરી રહી છે. ઘણા કારખાનાઓમાં સપ્તાહમાં ત્રણ દિવસ કામ પર બોલાવવામાં આવે છે, તો ઘણા કારખાનાઓમાં કારીગરોને નોટિસ આપ્યા વિના છૂટા પણ કરી દેવાયા છે. એક બાજુ મોંઘવારી વધી રહી છે અને બીજી તરફ કારીગરોના પગાર ઓછા થતા તેઓની આર્થિક સમસ્યા વધુ ઘેરી બની છે. તો શું આ સમસ્યાનો ઉકેલ આવે છે એ આવનારા દિવસોમાં જોયું રહ્યું. વધુ સમાચાર સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.